નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા નગર સહિત પંથકમાં ઉત્તરાયણના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સૂર્યનો ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ એટલે મકરસંક્રાંતિ. મકરસંક્રાંતિ એ ફક્ત પતંગ ઉડાડવાનો પર્વ નથી, પરંતુ હિન્દુ ધર્મમાં આ પર્વનું અનેરું ધાર્મિક મહત્વ છે. ધાર્મિક માન્યતા, આસ્થા પ્રમાણે મકર સંક્રાંતિના શુભ દિવસે સંક્રાંતિ પુણ્યકાળમાં દાન કરી પુણ્ય કમાવવાનો વિશેષ મહિમા હોવાથી લોકો સવારમાં મંદિરોમાં દર્શન કરી ભૂદેવોને દક્ષિણા આપતા તેમજ ગરીબોને વસ્ત્રો તથા અન્નનું દાન તથા ગાયને ઘઉંની ઘૂઘરી, કૂતરાને રોટલી વગેરે ખવડાવતા તેમજ પક્ષીઓને ચણ નાંખતા જોવા મળ્યા હતા. ઉત્તરાયણના દિવસે ગરબાડા પંથકમાં પતંગ રસિયાઓમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. નાના મોટા સૌએ સવારથી જ પોતપોતાના ધાબે ચડી ઉત્તરાયણ પર્વની આનંદભેર હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી અને પતંગ રસિયાઓએ ધાબા ઉપર સંગીતના આનંદ સાથે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આકાશી યુદ્ધની ભારે ઉત્સાહથી મજા માણી હતી. પતંગ રસિયાઓએ આખો દિવસ પતંગોના પેચ લડાવ્યા હતા અને સાથે સાથે ધાબા ઉપર ઊંધિયું, જલેબી, ફાફડા તેમજ લીલવાની કચોરી તથા તલ સાંકળી ખાઈને મોજ માણી હતી. તેમજ સાંજના સમયે લોકોએ ધાબા ઉપર ફટાકડા ફોડી આતશબાજી કરતા આકાશ ઝળહળી ઉઠ્યું હતું. તો બીજી તરફ માનવોની મજા આકાશમાં વિહાર કરતા પક્ષીઓ માટે સજા સાબિત થઈ હતી. પતંગની દોરીથી 3 પક્ષીઓના મોત નીપજ્યા હતા, જ્યારે 11 પક્ષીઓ ઘાયલ થતા ગરબાડા વન વિભાગ દ્વારા કરુણા અભિયાન હેઠળ રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા.
मेरे YouTube channel news plus Gujarati को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें और हाँ, नोटिफिकेशन के लिए बेल आइकन जरूर दबाएं।
Thank you for watching News Plus Gujarati.